ભાવનગર શહેરની જીવાદોરી સમાન બોર તળાવથી નીકળતી કંસારા નદીના વહેણને મંજૂરી વિના રોકી દેવાના મામલે એસબી ન્યૂઝે તંત્રને ઘોર નિંદ્રામાંથી જગાડ્યું છે. સમાચાર બુલેટિનની ટીમ ઘટના સ્થળે જઈને ખાનગી શાળાના કારનામાને ઉજાગર કર્યું. ત્યારબાદ અધિકારીઓ હરકતમાં આવી ગયા અને તાત્કાલિકના ધોરણે પાળો તોડવાનો હુકમ આપ્યો. પરંતુ મોટો સવાલ એ છે કે કુદરતી વહેણને મંજૂરી વગર રોકવાનો જે ગંભીર કૃત્ય થયું, તેના જવાબદારો સામે દંડ કે કાયદેસરની કાર્યવાહી ક્યારે થશે? ત્યારે સૌની નજર તંત્રના આગામી પગલાં પર છે. Bureau report, S B News, Bhavnagar.